પ્રભુ ઈસુ ખ્રિસ્ત, પવિત્ર આત્મા, આ ઘડીએ તમારા નામનો મહિમા કરીએ છીએ, તમારો જય જયકાર કરીએ છીએ. પ્રભુ પરમેશ્વર પિતા, તમે આ જગ્યા અમને આપી, એવું મન અમને આપ્યું કે અમે આ તમને વર્શિપ કરવા અહીંયા ભેગા મળીએ, એ માટે તમારો આભાર માનું છું. પવિત્ર આત્મા, તમને વિનંતી કરું છું, પેન્ટિકોસ્ટના દિવસે જેમ તમે આગના રૂપે, અગ્નિના રૂપે ઉતરી આવ્યા હતા, આ સમયે આ જગ્યાને તમે ભરી દો. આ સઘળી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અમે કરીએ છીએ.
આમેન.
આમેન.
Hallelujah, hallelujah,
hallelujah, hallelujah.
hallelujah, hallelujah.
મોટા ભાગની વસ્તુઓ આપણે પ્રભુ પાસે માંગીએ છીએ જે ઓલરેડી એમણે આપણા માટે કરી લીધી છે, પણ આપણે શું કહીએ છીએ કે પ્રભુ મારા માટે આ કરો, પ્રભુ મને આ આપો. જબકી ઈસુએ એ બધી જ બાબતો આપણા માટે કરી દીધી છે, પણ આપણને એ બાબત કેમ નથી દેખાતી? આ ઘરની એક દિવાલ છે, બાજુમાં બીજું પણ ઘર છે. કારણ કે એ દિવાલ છે એટલે બાજુના ઘરમાં કોઈ પણ વ્યક્તિ હરે ફરે જીવે મને એ દેખી ના શકાય, કારણ કે દિવાલ છે. આપણી અશ્રદ્ધારૂપી દિવાલ પ્રભુએ જે કર્યું છે એને લેવા માટે રોકે છે. કરી નાખ્યું છે પ્રભુએ, બધું જ કર્યું છે. ઓકે, એને સમજવા માટે એક વચન લઈએ આપણે. રોમ દસ છઠ્ઠું વચન.
શ્રદ્ધાથી મળતા પુણ્ય વિશે.
શ્રદ્ધાથી મળતા પુણ્ય વિશે, શ્રદ્ધાથી મળતા પુણ્ય વિશે, પૈસાથી મળતી વસ્તુઓ વિશે, લાગવગથી થતા કામો વિશે. મિનિંગ મિનિંગ સમજાય છે હું શું કહેવા માંગુ છું? શ્રદ્ધાથી મળતા પુણ્ય એટલે કે જો આપણે પુણ્યશાળી બનવું છે, જો આપણે રાઇટિયસ બનવું છે, તો શ્રદ્ધા એ કમ્પલસરી છે. ઓકે, હવે વાંચો, શ્રદ્ધાથી મળતા પુણ્ય વિશે
એમ કહેવામાં આવ્યું છે કે
એમ કહેવામાં આવ્યું છે કે
તમારા મનમાં એમ ન વિચારશો
તમારા મનમાં એમ ના વિચારશો
કે કોણ આકાશમાં જશે,
કોણ આકાશમાં જશે, અર્થાત
અર્થાત ખ્રિસ્તને નીચે લાવવા.
ખ્રિસ્તને નીચે લાવવા. સામાન્ય રીતે આપણે ઈસુનો વિચાર કરીએ, બરાબર? કારણ કે જોઈ નથી શકાતા નરી આંખથી, બરાબર? આપણે શું સમજીએ છીએ કે ઈસુ તો સ્વર્ગમાં. હવે મારે અહીંયા પૃથ્વી પર કોઈ બાબત જોઈતી હોય તો કે છે કે કેવી રીતના મળે? ઈસુ ક્યાં છે? ઈસુ દેખાતા નથી. ઓકે, વચન કે છે કોઈ એમ ના વિચારતા કે કોણ ઉપર જશે ઈસુને નીચે લાવવા, કારણ કે ઈસુ તો ઓલરેડી નીચે આવી ગયા છે અને ઈસુએ તમને જે બાબતો જોઈએ છે એના માટે ઘટતું બધું જ કરી નાખ્યું છે. ઓકે, બે શબ્દો થોડાક આજે આપણે અંગ્રેજી બાઇબલનો બાઇબલની હેલ્પ સાથે આપણે ડીપલી સમજવાનો પ્રયત્ન કરીએ. ગુજરાતી બાઇબલમાં છે કે પુણ્યશાળી, અંગ્રેજીમાં કહે છે કે રાઇટિયસ, પુણ્યશાળી. તો પુણ્યશાળી એટલે કેવી વ્યક્તિ? હવે જો પુણ્યશાળીને થોડીક એક વ્યાખ્યાના ફોર્મમાં આપણે નાખવાનો પ્રયત્ન કરીએ ને, તો righteousness, very nature of God, એની જો વ્યાખ્યામાં આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ, the very nature of God. ઈસુ જ્યારે તોફાન આવે ત્યારે ગભરાઈ નથી જતા, એ ખોંખારીને એને શાંત કરે છે. આપણા જીવનમાં તોફાન આવે તો આપણે શું કરીએ છીએ? દુમ દબાઈને ડોક્ટર પાસે તો ફોન કરીએ છીએ કે ભાઈ, મારા માટે પ્રે કરજો. The very nature of God. સ્થિતિ આપણી વિરુદ્ધ જાય છે, હું નહીં ડરું. યોહાન એક બારમાં કહે છે કે જેણે ઈસુનો સ્વીકાર સ્વીકાર કર્યો, ઈસુમાં શ્રદ્ધા રાખી, એને ઈશ્વર પિતાએ પુત્રપદ થવાનો હક આપ્યો છે. જો આપણે ઈશ્વરના પુત્ર છીએ તો આપણી પાસે પણ એ જ ઓથોરિટી છે.
છે.
તો પુણ્યશાળી એટલે the very nature of God, અથવા બીજી રીતે કહીએ તો the right standing with God, the right standing with God. પુત્રપદ મળી ગયું છે. ઓકે, તો આટલું એક ક્લિયર કર્યા પછી આપણે હિબ્રુના નવમા અધ્યાયમાં એટલા બધા વચનો બતાવે છે કે ખ્રિસ્ત એક જ વાર કા ક્રૂસ પર ગયા, ખ્રિસ્તે એક જ વારની પીડા સહન કરી, ખ્રિસ્તે એક જ વાર પોતાનું લોહી વહેવડાવ્યું. અને પછી ત્યાં વચનમાં કહે છે કે ઘેટા બકરાનું લોહી લઈને એ ઉપર નથી ગયા, એ પોતાનું શુદ્ધ, નિર્મળ, સ્વચ્છ લોહી લઈને એ પિતા પાસે ગયા છે. એટલે મારા અને તમારા માટે જે કાંઈ બાબતો કરવાની હતી એક વખત ઈસુએ કરી નાખી છે. હવે જ્યારે જ્યારે માનો કે તમારે આજે સાજાપણું જોઈએ છે તો ઈસુ ફરીથી ઘા સહન નહીં કરે. આજે માનો કે આપણે કોઈ પાપ કર્યું અને આપણને એ અપરાધ ભાવ થયો, આપણને ખબર પડી કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે, તો ફરીથી ઈસુ લોહી નથી વહેવડાવવાના. એક જ વારનું બલિદાન, એક જ વારનું દુઃખ વેઠવાનું, એક જ વારની પીડા સહન કરવાની, એક જ વારનું બધું કિંમત ચૂકીને ચૂકવીને ઈસુએ બધું કરી નાખ્યું છે. હવે આજના દિવસે મારીને તમારી પુષ્કળ જરૂરિયાતો છે.
કરેક્ટ? હવે આપણને એ આપણી જરૂરિયાતો પૂરી કરવી છે, તો એના માટે બાઇબલમાં બે ત્રણ બાબતો ઈસુ એવી બતાવે છે કે જેમાં તમારું જ કામ છે. ઈસુ કહે છે તમે કરો, મેં તો તમારા માટે કરી નાખ્યું છે, પુત્ર પદ મળી ગયું છે, તમને ઓથોરિટી આપી દીધી છે, હવે તમે કરો. કે ઈસુએ મારા ને તમારા માટે જે આપણી જરૂરિયાત છે એ તૈયાર રાખ્યું છે. એટલે ઈસુના આપણને આપવામાં કોઈ કમી નથી. પણ જો આજે એ શાંતિ, એ તંદુરસ્તી, એ પ્રગતિ, એ બધું નથી અનુભવાતું, that means કે જે તૈયાર રાખ્યું છે એ લેવાની એક પદ્ધતિ આપણને હજી સુધી મળી નથી. તૈયાર છે, છૂટે હાથે આપ્યું છે. કદાચ આજના દિવસે આપણી એક એ લેવાની પદ્ધતિ પ્રોપર નથી, રીત બરાબર નથી. ઓકે, તો એના માટે રોમ દસ આઠ વાંચો.
એ શું કહે છે?
પણ એ શું કહે છે?
સંદેશ તારી પાસે જ છે.
સંદેશ, ઉભા રહો. સંદેશ શબ્દ ગુજરાતી આપણા બાઇબલમાં છે, એને થોડુંક અંગ્રેજી રેફરન્સ લઈએ ને એટલે ઇઝી બની જશે.
But what does it say?
But what does it say? પણ એ શું કહે છે?
The word is near you.
આ આ અહીંયા અંગ્રેજી બાઇબલમાં ચોખ્ખું કહે છે, what does the word say? શબ્દ શું કહે છે? પ્રભુનું વચન શું કહે છે? પ્રભુની વાણી શું કહે છે?
સંદેશ તારી પાસે જ છે.
સંદેશ તારી પાસે છે, શબ્દ તારી પાસે છે, પ્રભુની વાણી તારી પાસે છે, પ્રભુ વચન તારી પાસે છે.
તારી પાસે જ છે. તારી પાસે
અને વર્ડ એટલે શબ્દ, અને શબ્દ એટલે શું?
શબ્દ શબ્દ એટલે ઈશ્વર, ઈસુ.
ઈસુ પોતે.
ઈસુ.
યોહાન એક એક અને બે. આની અંદર શું છે? પ્રભુ વચન.
પ્રભુ વચન, વર્ડ.
રોમ દસ આઠ કે છે કે શબ્દ તારી પાસે છે, છે, તારા હોઠ પર છે.
છે, તારા હોઠ પર છે. યસ.
પછી આગળ, તારા અંતરમાં, તારા હૃદયમાં છે.
તારા અંતરમાં છે. હૃદયમાં. યસ.
પ્રભુએ બધું તૈયાર રાખ્યું છે. શું જોઈએ છે તારે? પૃથ્વી પરનું ભરપટ્ટેનું જીવન, અનંત જીવન, પ્રભુ સાથેનું સ્વર્ગીય જીવન, શું જોઈએ છે? બધું આપણા માટે અવેલેબલ છે. પણ ત્યાંથી લઈને મારા જીવનમાં ખેંચવા માટે, લેવા માટે પ્રભુ કહે છે કે શબ્દ તારી પાસે છે, તારા હોઠ પર છે, તારા હૃદયમાં છે.
મારા વચનોની જરૂર છે. પાસે છે, તારા
પરમ દિવસે જ એક વ્યક્તિ સાથે હું હતી, એ વ્યક્તિ સાથે હું હતી અને મને પાંચમે માળે પહોંચવાનું હતું, લિફ્ટ ત્યાં હાજર છે. એ વ્યક્તિ કહે છે કે હું પગથિયા ચડીને આવું છું. મેં કીધું કેમ? તો કે મને બહુ ડર લાગે છે, મને ગભરામણ થઈ જાય છે. ડર, ડર એક આત્મા છે.
ઓકે, હવે આ વ્યક્તિને આ ડરમાંથી બહાર નીકળવું છે. શબ્દ તારી નજીક છે, તારા હોઠમાં છે, તારા હૃદયમાં છે. ઘણી વ્યક્તિઓ અત્યારે નિરાશામાંથી પસાર થાય છે ને રાત્રે ઊંઘ આવતી નથી, સતત ચિંતા થાય છે. પ્રભુ કહે છે કે શબ્દ તારી નજીક છે, તારા હોઠે છે, તારા હૃદયમાં છે. વચન બોલો, તમારા જીવનમાં કામ કરશે. ડર લાગે છે. બે તિમોથી એક સાત ત્યાં કહે છે કે પ્રભુએ મને ભયનો આત્મા નથી આપ્યો. God has not given me a spirit of fear and timidity, but of power, love and sound mind. આ વચન તમે બોલતા થઈ જાઓ. વચન તમારી પાસે છે, બોલો, તમારા જીવનમાં ચોક્કસ પરિસ્થિતિ બદલાશે. હવે એક જગ્યાએ ઈસુ બોલે છે કે તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. યોહાન સત્તર સત્તર.
એમને તું સત્યની દીક્ષા આપી.
હવે ઈસુ કે છે, હા, ઈસુ ઈશ્વર પિતા જોડે વાત કરે છે. ફરીથી,
એમને તું સત્યની દીક્ષા આપી.
એમને કોણ? હું ને તમે.
આપણને.
તેમને તું સત્યની દીક્ષા આપી,
તારી સેવામાં
તારી સેવામાં સમર્પિત કર.
તારી સેવામાં સમર્પિત કર. અહીંયા ઈસુ પોતે ઈશ્વર પિતાને આપણા વતી કહે છે,
તારો સંદેશ એ જ સત્ય છે.
તારો સંદેશ એ જ સત્ય છે.
Sanctify them by the
Sanctify, Diksha, sanctify them by the truth.
by the truth. Your word is truth.
Your word, your word. પ્રભુનું એક એક વચન એ સત્ય છે. એટલે કે પ્રભુનું વચન એ જ સત્ય છે. હવે એવા એવી બધી કાર જોઈ છે તમે લોકોએ કે કારની પાછળ એક વચન હોય, જોયું છે? પછી અમુક જણ એવા જોયું છે કે હાથ ઉપર એવું એ બાંધ્યું હોય કે જેની અંદર પ્રભુ વચન હોય. પછી એવા ઘરો જોયા છે કે ઘરની દિવાલો ઉપર પ્રભુ વચન એમણે મૂક્યા હોય.
દિવાલો પર વચન હોય.
ઘરના એવા એન્ટ્રન્સ જોયા છે કે મેઇન દરવાજા પર બહાર એક પ્રભુ વચન લખેલું હોય. આ વચનો એમના માટે કોઈ પરિણામ લાવતા નથી. કેટલાક લોકોને અત્યારે મન દુઃખ થશે, બહાર લખેલા, દરવાજા પર લખેલા, કાર પાછળ લખેલા વચનો તમારા જીવનમાં પરિણામ લાવતા નથી. અહીંયા વચનમાં આપણે શું વાંચ્યું? કે તારું વચન એ જ સત્ય છે.
સત્ય છે.
Your word is truth. એ વચન ત્યાં લખ્યું છે દિવાલ પર, તો પણ કેમ તમારા જીવનમાં એ અસર ના કરે?
કે મને
યોહાન આઠ બત્રીસ.
તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
ઈસુ પોતે આ વચન બોલે છે, તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
આપશે.
સત્ય એટલે આ યોહાન સત્તર સત્તરમાં જોયું કે પ્રભુનું વચન એ જ સત્ય છે.
પ્રભુના વચન વચન સત્ય છે.
એ અહીંયા ઈસુ કહે છે, તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
આપશે.
આપણે દિવાલ પર લટકાવ્યું છે, હાથમાં લખ્યું છે, કારની પાછળ લખ્યું છે, દરવાજા પર લખ્યું છે, પણ અહીંયા એક શબ્દ જો આપણે સમજી,
And you shall know the truth, and the truth shall make you free.
You shall know, you shall know the truth and truth will set you free.
The truth. The truth. The truth. Truth will set you free.
હવે અંગ્રેજી એક શબ્દ છે to know. What is the meaning of to know? ગુજરાતીમાં કહે છે તમે સત્ય જાણશો.
જાણીએ છીએ. જાણશું.
જાણવું, ટુ નો એટલે શું? એક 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 એક્ઝામ્પલથી સમજીએ.
પાપોનો
સચિન તેંડુલકર એ વર્લ્ડની એક ફેમસ પર્સનાલિટી છે. ઓકે, સચિન તેંડુલકરને તમે જાણો છો કે ઓળખો છો?
એ છે.
તમને કોઈ બોલવાનું કહે તો સચિન તેંડુલકર વિશે તમે પાંચસો વાક્ય બોલી કાઢો,
યસ યસ.
પણ તમારે ને એને કોઈ અંગત, પર્સનલ, વ્યક્તિગત સંબંધ ખરો?
અંગત
તો અહીંયા એવું કહે છે કે you will know the truth. અહીંયા ટ્રુથ એટલે વચન લેવાનું, શબ્દ લેવાનું.
વચન લેવાનું.
શબ્દ
તમે શબ્દને જાણશો અને એ શબ્દ તમને મુક્તિ આપશે.
મુક્તિ આપશે.
શબ્દ એટલે કે ઈસુ.
ઈસુ.
તમે ઈસુને ઓળખશો, તમે ઈસુને જાણશો, એમની સાથે પર્સનલ સંબંધ હશે
તો તમે
તો ત્યારે પાપો
ત્યારે તમને મુક્તિ
તમને મુક્તિ
મુક્તિ
મળશે.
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 આપણે શું સમજીએ છીએ? વચનો લઈ લીધા, વાંચી લીધા, લખી લીધા અને હવે ચાર વાર બોલી પણ કાઢ્યા. અહીંયા ઈસુ બહુ આનો ઊંડો અર્થ બતાવે છે. બાઇબલ વાંચવાનું કેમ? પવિત્ર પુસ્તક છે એટલે વાંચવાનું? એ વાંચીએ તો એ સારી બાબત હું કરી રહી છું એ મારા સંતોષ ખાતર વાંચવાનું, કે પછી હું એક એવા ચર્ચમાં છું, એવા ગ્રુપમાં છું કે જ્યાં બધા વાંચે છે એટલે મારે વાંચવાનું?
તો જ માટે
ના, ઈસુને ઓળખવા માટે.
ઓળખવા માટે વાંચો.
કાઢો યોહાન સત્તર ત્રણ.
અને શાશ્વત જીવન તો એ જ છે કે
અને શાશ્વત, અનંત કાયમી જીવન તો એ છે
કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે.
તેઓ શાશ્વત જીવન તો એ છે કે તેઓ, તેઓ એટલે કે હું ને તમે ઈશ્વર પિતાને ઓળખે અને ઈશ્વર પિતાએ મોકલેલા પુત્રને ઓળખે.
મોકલેલા ખ્રિસ્તને
જો તમે આજના દિવસે અહીંયા પૃથ્વી પર જીવતા જીવતા ઈસુને ઓળખી ગયા, ઈશ્વર પિતાને ઓળખી લીધા, એમની સાથે તમારો અંગત સંબંધ થઈ ગયો, દુનિયાવી વ્યક્તિઓની જોડે વાત કરવામાં તમને આનંદ નથી આવતો એટલો આનંદ જ્યારે તમે અંગત રૂમમાં, તમારા પર્સનલ રૂમમાં જાઓ છો અને રાત્રે મોડી રાત્રે તમે એ પિતા જોડે વાત કરો છો, ઈસુના વચન વાંચો છો, તમે એમની સાથેના સંબંધમાં છો, ત્યારે આ વચન અનુસાર પૃથ્વી પર જીવતા જીવતા તમારું અનંતકાળિક જીવન શરૂ થઈ ગયું છે. તમારું મૃત્યુ થાય અને પછી અનંત જીવન ના. વચન કહે છે જ્યારથી તમે ઈસુને ઓળખ્યા, અને ઓળખવું, એક પતિ ને પત્ની લગ્ન કરે છે, અરેન્જ મેરેજ, પછી એક દિવસ, બે દિવસ, ચાર દિવસ, મહિનો, છ મહિના, બાર મહિના એ વ્યક્તિની સાથે એ સતત રહે છે અને બંને વ્યક્તિઓ એકબીજાને ઓળખવાનો પ્રયત્ન કરે છે. પત્ની શું વિચારશે? એને શું ખાવાનું ગમે છે, હું શું કરું તો એને આનંદ આવે. પતિ એ સમજવાનો પ્રયત્ન કરે છે કે હું શું કરું જે આને ગમે, આને કઈ બાબતો ગમે છે, ચલો એ બધું હું કરું. તો આ પતિ ને પત્નીનો લગ્ન પછીનો સંબંધ એ એકબીજાને ઓળખવામાં સમય જાય છે. એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, પચીસ વર્ષ પછી એક સમય એવો આવે કે અમુક સંજોગો ઊભા થાય ત્યારે પતિ શું બોલશે, ભલે પતિ સામે નથી, પતિ બીજી જગ્યાએ છે, પણ એ સંજોગોમાં પતિ શું બોલશે એ પત્ની ઘેર બેઠા બેઠા કહી દે કે અત્યારે છે ને એ આવા મૂડમાં હશે, આવું બોલશે. બંનેને એકબીજાની હવે ઓળખાણ પડી છે, દિવસ રાત સાથે વિતાયા છે. મારું પાર્ટનર ક્યારેક નારાજ થઈ જાય છે, ક્યારેક ખુશ થઈ જાય છે, કે આ ગાળામાં બંને જણને ખબર પડે છે. એ જ પ્રમાણે આપણો ઈસુ સાથેનો સંબંધ. ઇઝરાયેલી લોકો નીકળ્યા, બધા લોકો પ્રોમિસ લેન્ડ પહોંચી નથી શક્યા, એ લોકો પ્રભુને ઓળખી જ નહીં શક્યા, એમાં શ્રદ્ધા જ નહીં રાખી શક્યા. આપણી પણ પરિસ્થિતિ આવી જ છે.
ઘણી વખતે પ્રેઝ એન્ડ વર્શિપ, હાલેલુયા, પ્રાર્થના બધું કરવા છતાં વેરી નેક્સ્ટ મોમેન્ટ જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે અબડાટ, કકડાટ, ચિંતા એ પ્રભુને દુઃખ આપે છે કે આટલા વર્ષો મેં તને સાચવ્યો કે સાચવી, આવા ખરાબ સંજોગોમાંથી મેં તને બહાર કાઢી કે કાઢ્યો, હજી તું મને નથી ઓળખતો કે નથી ઓળખતી. ખરેખર આજે આ વિચારવા જેવી બાબત છે. પ્રાર્થનાઓ તો બહુ કરીએ છીએ, બાઇબલ બી વાંચીએ છીએ, પણ જ્યાં સુધી એની સાથેની એ ઓળખાણ નહીં થાય, તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. સત્ય જાણવા માટે, એની સાથેના અંગત સંબંધમાં આવવા માટે સમય મળ્યો ને લાય બહેનપણીને ફોન કરું, સમય મળ્યો ને લાય તેની વાત કરું, એમાંથી જ્યારે ઇન્ટરેસ્ટ છૂટ્યો, એમાંથી જો તમે છૂટા પડીને એ પ્રભુ એની જોડે સંબંધ બાંધવામાં લાગી ગયા, એના વચનોમાં તમે આવવા લાગ્યા, ત્યારે આજના દિવસથી તમારું અનંત જીવન શરૂ થાય છે. તો એક વસ્તુ નક્કી થઈ ગઈ કે એને ઓળખવો છે, આપણા પ્રભુને આપણે ઓળખવો છે, તો મહેનત તો કરવી પડશે. નોકરીમાં, બિઝનેસમાં, સામાજિક પ્રસંગોમાં આપણો સમય કેટલો જાય છે. યાદ રાખજો, ઉપર જઈશું ને ત્યારે પ્રભુને તમે એમ કહેશો, સ્વર્ગના દરવાજા આગળ ઊભા હશો ને કહેશો, ભાઈ દરવાજો ખોલો પ્રભુ. તો પ્રભુ માનો કે પૂછશે તમને કે તું શું કર્યું, તે પૃથ્વી પર ગયેલી તો તે શું કર્યું? પછી તો તમે કહેશો કે ભાઈ મેં તો સાતસો ને સિત્તેર શોક સભાઓ અટેન્ડ કરી છે. પછી તમે કહેશો કે મેં નોકરી કરી, છોકરા ઉછેર્યા, એમને ભણાયા, એમને ઠેકાણે પાડ્યા. પ્રભુ એક જ વસ્તુ કહેશે કે તમે ઈશ્વર પિતાને નથી ઓળખ્યો અને એણે મોકલેલા પુત્રને નથી ઓળખ્યો. આ વચનને આપણે કેટલું લાઇટલી લઈએ છીએ, પણ જો તમે એને સમજીને વાંચો અને એ સમજવાનો હજી પ્રયત્ન કરતા જાઓ, જીવનમાં ઉતારવા માંડો. ઈસુ શું કહે છે? કોઈ મોટી મોટી બાબતો નથી કહેતા. જે પતિ સાથે રહો છો, જે કુટુંબમાં રહો છો, ત્યાં જ આપણી અનબન હોય તો ત્યાં ઉપર આપણો મેળ પડશે. મહેનત કરવી પડશે, પ્રભુને ઓળખવા માટે મહેનત કરવી પડશે. અને એ મહેનત કઈ ખબર છે? આપણે પ્રભુ સાથે માનો કે આજથી હવે આ કરવું છે કે એની જોડે અંગત સંબંધમાં આવવું છે. તમે સત્ય જાણશો ને સત્ય તમને મુક્તિ આપશે, તમે શબ્દ જાણશો અને શબ્દ તમને મુક્તિ આપશે. તો એ શબ્દ જાણવો છે આપણે.
આપણને એ ઓળખાણ લેવી છે. યહોશુઆ પહેલો અધ્યાય આઠમું વચન.
આ સંહિતા પોથી તારી જીભને ટેરવે હોવી જોઈશે.
આ સંહિતા પોથી તારા જીભને ટેરવે હોવી જોઈએ.
એક મિનિટ, અહીંયા
હવે આ વાક્ય કોણ કોને કહે છે? ઇઝરાયેલી લોકોને લઈને મોશે જ્યારે પ્રભુની પ્રભુના કહેવા પ્રમાણે જાય છે, પછી એક સમય આવે છે જ્યાં મોશેનું કામ પૂરું થાય છે.
આ જાય છે મિશન.
મોશે યહોશુઆને એ લીડરશીપ આપે છે, ઓકે?
આપે છે. હા.
અને યહોશુઆ જુએ છે કે કે મોશે હવે એમની સાથે નથી, એટલે યહોશુઆ ડિપ્રેશનમાં હોય છે, એ ગભરાયેલો હોય છે કે હવે આ કામ હું આગળ કેવી રીતના લઈ જઈશ? અને ત્યારે પ્રભુ યહોશુઆને કહે છે કે આ પોથી તારા જીભને ટેરવે હોવી જોઈએ.
ને તે જોઈએ.
This book of the law shall not depart from your mouth,
મને આ ભાષાંતર ગમે છે.
Yes.
This book of law
Yes.
એ તારા મોઢેથી છૂટા ના પડવા જોઈએ. It should not depart from your mouth. ઠીક છે, આ તારા મોઢેથી દૂર ના થવું જોઈએ.
ના થવા દેવું.
પછી આગળ,
but you shall meditate in it day and night.
You shall meditate on it day and night. ગુજરાતીમાં શું કહે છે?
રટણ રટણ કર,
રાત દિવસ તારે એનું રટણ કરવું.
રટણ કરવું.
આ મનન ચિંતન, રટણ, મેડિટેટ. કોઈ વસ્તુ, દાખલા તરીકે કોઈ વ્યક્તિને ડોક્ટર એક રિપોર્ટ આપે છે કે તમને ડાયાબિટીસ થયું છે. ડોક્ટર એકવાર બોલ્યો, પછી એ બેન કેબિનમાંથી બહાર આવી ગયા. પછી એ બેન ડોક્ટરની કેબિનથી લઈને ઘરે આવે ત્યાં સુધી એ બેન શાના પર મેડિટેશન કરે છે?
ડાયાબિટીસ.
કેટલી વાર મનમાં રટણ કરે છે? અચ્છા, ઘરે આવી જાય પછી ઘરના મેમ્બર આગળ તો કહે છે જ કહે છે, પછી ફોન ઉઠાઈને બેન, બેનપણી, ભાઈ, સગું, વાલું, મને ડોક્ટરે આ રિપોર્ટ આપ્યો છે, મારે હવે બટાકા નહીં ખાવાના, મારે હવે ભાત નહીં ખાવાનો.
બે બધાને.
રટણ શાનું કરો છો તમે ડોક્ટરના રિપોર્ટનું? પ્રભુ આપણને આ શ્રમ કરવાનું શીખવાડે છે. જો પ્રભુને ઓળખવો છે, ઈસુને ઓળખવો છે, એની સાથેના અંગત સંબંધમાં આવવું છે, તો રીત બતાવે છે કે રટણ દુનિયાવી બાબતોનું નહીં. પ્રભુ કહે છે એનું રટણ ના કરતા, એના માટેનું ઘટતું મેં ક્રૂસ ઉપર તમારા માટે બધું જ કરી દીધું છે, હવે તમે આનું રટણ કરો. ગુજરાતીમાં આગળ વાંચો.
જેથી એમાં જે લખેલું છે તેનું તું કાળજીપૂર્વક પાલન કરી શકે.
એમાં જે લખેલું છે એનું તું કાળજીપૂર્વક પાલન કરી,
પાલન
તો જ તને બધા કાર્યોમાં ફતેહ મળશે.
તો જ તને બધા કાર્યોમાં ફતેહ એટલે કે વિજય મળશે.
ફળ.
અને તો જ તું સમૃદ્ધિ પામીશ.
તો જ તું સમૃદ્ધિ પામીશ. ધ્યાનથી સાંભળજો. તમારા વિજય માટે, ફતેહ માટે, તમારી સમૃદ્ધિ માટે આ વચનમાં ક્યાંય એવું કીધું છે કે તમે પ્રભુ પાસે ફતેહ માંગો, વિજય માંગો, સમૃદ્ધિ માંગો અને પ્રભુ આપશે? પ્રભુએ એક નિયમ બતાવી દીધો. અંગ્રેજીમાં પહેલું જ વાક્ય, "This book of the law shall not depart from your mouth." આ એક લો આપી દીધો, એક નિયમ આપી દીધો. એક નિયમ છે ગુરુત્વાકર્ષણનું બળ. ઉપરથી પડે વસ્તુ તો એ નીચે જ જાય. એ નિયમ છે. પછી એ ઇન્ડિયા, અમેરિકા, કોઈ પણ દુનિયાના કોઈ બી જગ્યાએ એ નિયમ લાગુ પડે છે, બરાબર? તો અહીંયા આપણને એક નિયમ આપી દીધો. પ્રભુને ઓળખવા છે, પૃથ્વી પર ઈસુએ કરેલી સઘળી બાબતો તમારા જીવનમાં અનુભવવા માંગો છો, તો એક નિયમ છે. વચનને તમારા મુખેથી વેગળું થવા દેશો નહીં. અને રોમ દસ સત્તરમાં કે છે, સતત ખ્રિસ્તના સંદેશા સાંભળવાથી તમારી શ્રદ્ધા વધે છે. Faith comes by hearing and hearing by the word of God. તમે જ્યારે બોલો છો ત્યારે તમે બી સાંભળો છો ને? જેટલું તમે સાંભળો છો એટલી શ્રદ્ધા વધે છે. અને પ્રભુ ઈસુએ તમારા માટે જે કંઈ કર્યું છે એ લેવા માટેની આ એક રીત છે, આ એક પદ્ધતિ છે, આ એક નિયમ છે. Law is a universal principle. એક વૈશ્વિક સ્તરે સ્થપાયેલો સિદ્ધાંત છે. Whoever involves in that gets the same result. જે કોઈ એમાં દાખલ થાય બધાને એક સરખું પરિણામ મળે છે. એટલે જો આપણે પ્રભુએ આપેલો આ નિયમ, જો આ વચનો આપણા મુખેથી વેગળા નથી થતા, તો પછી ત્યાં પરિણામ શું આવે છે? છેલ્લું વાક્ય, For then you will make.
Your way. Will make your
God is giving the law. If you obey, if you do accordingly, તો અહીંયા વચન કહે છે કે then you will make your way prosperous and then you will have good success.
Make your way prosperous.
તમે એ નિયમ પ્રમાણે કરો છો તો પ્રભુ એવું નથી કહેતા કે હું તને સમૃદ્ધિ આપીશ ને હું તને ફતેહ આપીશ. કે છે કે you will make your way prosperous.
તારી પોતાની જાત.
આપણે હંમેશા પ્રભુ પાસે માંગ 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 કરીએ છીએ. નોકરી આપો, પૈસા આપો, શાંતિ આપો, બાળક આપો, લગ્ન માટે લાઈફ પાર્ટનર આપો, જીવનમાં અમ, સુમેળ થાય એવું કંઈક કરો. પ્રભુ કહે છે બધું જ મેં તને આપેલું છે.
આપણે જ્યારે માંગીએ છીએ ને કે પ્રભુ બાળક આપો ને, પ્રભુ લાઈફ પાર્ટનર આપો ને, પ્રભુ ખરેખર એ સમયે બહુ જ દુખી હોય છે. ખબર છે કેમ? દાખલા તરીકે અંકિતના અકાઉન્ટમાં મેં એક લાખ મૂક્યા હોય. હવે અંકિતને કંઈક ખરીદવાનું થાય, પછી અંકિત ડેડીને ફોન કરે, ડેડી પચાસ હજાર જમા કરાવવાનું. ડેડીને એટલું દુઃખ થાય કે દીકરા તારું ચેક તો કર અકાઉન્ટ, તારા અકાઉન્ટમાં જમા છે, ફ્રીલી વાપર. પ્રભુ કહે છે બધું જ તમારા સ્પિરિટ રૂપી અકાઉન્ટમાં જમા કર્યું છે. એને કાઢવા માટે એટીએમ, પાસવર્ડ, પિનકોડ આની અંદર છે. ખોલો, બોલો, સતત બોલો, શ્રદ્ધાથી બોલો, વિશ્વાસથી બોલો. તો શ્રમ કયો કરવાનો છે? આ શ્રમ કરવાનો છે કે પાનું પાનું વાંચો અને ત્યાં ઈસુને, પ્રભુને ઓળખવાનો પ્રયત્ન કરો. ઓકે.